જનકલ્યાણ મેડિકલ સોસાયટી માંડવી સંચાલિત નવનીત કેન્સર રિસર્ચ હોસ્પિટલ અને ડાયાલિસિસ સેન્ટર દ્વારા આજે અબડાસા તાલુકાના કોઠારા મધ્યે કોઠારા સાર્વજનિક દવાખાના મધ્યે એક નિઃશુલ્ક નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. કોઠારા એક એવું સેન્ટર છે, એની આજુબાજુ ચાલીસ જેટલા ગામડાઓ આવેલા છે, જેમનો સીધો વ્યવહાર કોઠારા સાથે છે. તો આ ચાલીસેક ગામડાના જે જરૂરતમંદ દર્દીઓ છે કે જેમને સારવારની જરૂર છે, રોગની નિદાનની જરૂર છે, એવા દર્દીઓ આજે વિશાળ સંખ્યામાં આ કેમ્પનો લાભ લઈ રહ્યા છે ને આ કેમ્પની અંદર અમેરિકાથી પણ બે ડૉક્ટરો પધારી અને સેવાઓ આપી રહ્યા છે.
ટ્રસ્ટી અને પ્રવક્તા, જનકલ્યાણ મેડિકલ સોસાયટી માંડવી અને ભૂતપૂર્વ વિદ્યાર્થી, કોઠારા જીટી હાઈસ્કૂલ. આજે જનકલ્યાણ મેડિકલ સોસાયટીના ઉપક્રમે કોઠારા સાર્વજનિક દવાખાનાના સહકારથી આજે નિઃશુલ્ક મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યો છે, જેમાં સાત જેટલા ડૉક્ટરો અહીં સેવા આપી રહ્યા છે. અમારા પ્રમુખ શ્રી કિરણભાઈ અને મંત્રી શ્રી અરવિંદભાઈ પણ જે વાત કરી છે કે હવે બંને સંસ્થાઓ, સાર્વજનિક દવાખાનું અને જનકલ્યાણ, સાથે રહીને કામ કરશે. અમારો એક જ હેતુ છે, અમારા ચેરમેનશ્રીએ જે વાત કરી, અમારો એક જ હેતુ છે કે ગરીબ દર્દીઓને રાહત ભાવે અથવા નિઃશુલ્ક સેવા કેમ મળી રહે, એના માટે એના સતત અમારા પ્રયત્નો રહેશે. અને આજનો કેમ્પનો જે સહકાર આપો સફળ થયો હોય, લગભગ બસો જેટલા દર્દીઓની તપાસ આજે થવાની છે. એમાં મારા ગુરુ પ્રભાતસિંહ જાડેજા સાહેબ, જેને રાજ્ય અને રાષ્ટ્રીય પારિતોષિક મળ્યો છે, એમનો ખૂબ સહકાર મળ્યો છે. અને માનવ જ્યોત ભુજના પ્રમુખ પ્રબોધભાઈ મુનવર, જે કોઠારાના છે, એના તરફથી બહુ ખૂબ સહકાર મળ્યો છે. અને બધાના સહિયારા સહકારથી લોકોનો કેમ ઉદ્ધાર થાય, શરીર કેમ સુધરે અને રોગ ન થાય એવા પ્રયત્ન કરી, પણ રોગ થયો હોય તો એનું કેમ નિરાકરણ કરવું, એ જ અમારો હેતુ છે. આ તો જય જિનેન્દ્ર.
મુનવરભાઈ અને સાહેબે જે આટલું બધું સરસ આયોજન કરેલું છે, એની અંદર એક એવી ખાતરી જેમ અમારા સાહેબે કિરણભાઈએ ચેરમેનશ્રીએ આપી કે અમે નિઃશુલ્ક શસ્ત્રક્રિયા પણ કરી આપવામાં આવશે, તો ખરેખર આ બહુ મોટી વસ્તુ છે. આપણે ઈચ્છીએ કે બધા એકદમ સંતો, બધા માણસો એકદમ સુખાકારી ભર્યું પોતાનું જીવન જીવી શકે. આ નાના ગામની અંદર આજે કોઠારાની આજુબાજુ લગભગ ચાલીસેક ગામો છે અને એ ચાલીસેક ગામોના જે નાની નાના નાના એટલે ગરીબ જે પણ સાહુકાર જે કંઈ પૈસાવાળા જે કંઈ હશે એ તો ક્યાં પણ જઈને પોતાનું નિદાન કરાવી શકશે અથવા જે કંઈ પણ જોઈતું હતું એ બધું કરાવી શકશે. જ્યારે અહીંયા આપણે સામેથી સામે આવીને કરવાનું કારણ એક જ છે કે એ લોકોને જે ભુજ અથવા તો બીજે ક્યાં પણ જવા આવવામાં એટલી બધી એ ટિકિટ ભાડા, આખા દિવસનો ગરીબને જે કંઈ જે કોઈ પણ હોય એને આખા દિવસનો બિચારા મજૂરીને એ બધું આ બધું બચી જાય. એક સાથે બે ત્રણ જણા જો ભુજ અથવા તો મોટા સિટીમાં જાય તો ઓછામાં ઓછા બે ત્રણ હજાર રૂપિયાનો તો મિનિમમ ખર્ચો થઈ જાય. જે ખર્ચો અહીંયા સામે આવી અમારા પુલ્મોલોજિસ્ટ અમેરિકાથી આવ્યા છે. એવી જ રીતે અમારા એમડી ડૉક્ટર, અમારા હાડકાના નિષ્ણાત ડૉક્ટરો, ગાયનેક ડૉક્ટરો બધાની અહીંયા આજે બહુ સરસ કેમ્પ થઈ રહ્યું છે અને વધારેમાં વધારે માણસો લાભ લે અને વધારેમાં વધારે એનો પ્રચાર પ્રસાર આપ સૌ કરાવી શકો એ માટે હું આપ સૌને વિનંતી કરું છું. અક્ષય કોઈ પણ ક્ષતિ થઈ હોય તો ક્ષમા. અસ્તુ.
માંડવી તરફથી અત્રે કોઠારા સાર્વજનિક દવાખાનાની અંદર નિદાન કેમ્પ યોજવામાં આવ્યો છે. કોઠારા એ કેન્દ્ર છે, આજુબાજુના ચાલીસ ગામો અત્રે આવે છે, એટલે અહીંના વિસ્તારની રીતે જોઈએ તો આજુબાજુના જે દર્દીઓ છે એમને નિઃશુલ્ક સેવાનો લાભ મળી શકશે અને અવારનવાર અમે આવા કેમ્પો અહીંયા કરતા રહીએ છીએ. તો જનકલ્યાણ મેડિકલ સોસાયટીવાળાએ આ રીતે અહીંયા ગોઠવ્યું છે અને આવા કેમ્પો ગોઠવતા રહે ભવિષ્યની અંદર એવી અપેક્ષા રાખીએ છીએ.
Kumar Varilal, chairman, Jankalyan medical society Mandvi. આજરોજ અમે આ કોઠારા સાર્વજનિક દવાખાના મુજબ એક કેમ્પનું ખૂબ જ સરસ આયોજન કરેલું છે. એમાં આજુબાજુના ગરીબ વિસ્તારોના ગામડાઓના લોકો કેમ વધુ લાભ લે એ અમારો હેતુ છે અને આ હેતુમાં અહીં આવનાર દરેક દર્દીને પહેલેથી છેલ્લે સુધીની તમામ સારવારો અમારી સંસ્થા તરફથી આપવામાં આવશે એવું પણ અમે આજે આ આ સ્તરે જાહેર કરીએ છીએ. અને કોઈ પણ પેશન્ટના ઓપરેશનો હશે તો પણ નિઃશુલ્ક કરી આપવામાં આવશે, જેથી દરેક લોકો આનો લાભ લે. અને ભવિષ્યમાં પણ આ કોઠારા સાર્વજનિક દવાખાનાના આ ટ્રસ્ટી શ્રી મનોહરભાઈ સાહેબ શ્રી એમ આપણે ખૂબ જ સારો સહકાર મળ્યો છે અને મળતો રહેશે. એ સંસ્થા વતી એમનો પણ સૌનો હું આભાર માનું છું.